રાજ્યના પાટનગર ગાંધીનગરમાં ઘણા લાંબા સમય બાદ ઇન્કમટેક્સનું ઓપરેશન સામે આવ્યું. વિગતો મુજબ, ગાંધીનગરમાં પીએસવાય ગ્રુપ ઉપર ઇન્કમટેક્સની તવાઈ સામે આવી. તો ગાંધીનગરમાં સેક્ટર આઠ અને સેક્ટર એકવીસ સહિતના એરિયાઓમાં આઈટીના દરોડા. તો મહત્વનું છે કે લાંબા દિવસો બાદ ગાંધીનગરમાં જ એક સાથે સત્યાવીસ જગ્યાઓ પર તપાસ ચાલી રહી છે. આ દરોડા પીએસવાય ગ્રુપના ભાગીદારો બંકિમ જોશી, નિલય દેસાઈ, વિક્રાંત પુરોહિત સહિતનાઓને ત્યાં પાડ્યા છે. વિગતો મુજબ, ઇન્કમટેક્સના સોથી વધુ અધિકારીઓ તપાસમાં જોડાયા છે. આ તરફ હવે તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહાર મળે તેવી સંભાવના છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.